જય માતાદી. યા દેવી સર્વભૂતેષુ બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નવરાત્રિના બીજા દિવસે જરૂર કરો આ ચોક્કસ ઉપાય. જ્યોતિષમાં શાસ્ત્ર મુજબ માનવામાં આવે છે કે મા દુર્ગાની બ્રહ્મચારીની રૂપની પૂજા કરવાથી વ્યક્તિની કુંડળીમાં હાજર મંગળ દોષથી છુટકારો મળી શકે છે. એની સાથે મંગળ દોષથી થવાવાળી તમામ પ્રકારની પરેશાની પણ એના જીવનથી દૂર થવા લાગે છે. કુંડળીમાં મંગળ ગ્રહ મજબૂત હોય તો વ્યક્તિને જમીન, ભવ અને બળ વગેરેને આશીર્વાદ મળે છે. એવામાં જો તમે ચાહો તો ચૈત્ર નવરાત્રિનો બીજા દિવસે થોડા ચોક્કસ ઉપાય કરીને આ દિવસનો સૌથી સારો લાભ તમે તમારા જીવનમાં મેળવી શકો છો. તો ચાલો જોઈએ આ દિવસે કરવાના કાર્યો. એક, નવરાત્રિના બીજા દિવસે તમે મંદિરમાં જઈને દેવી પાર્વતી અને ભગવાન શંકર ઉપર પાણી અને ફૂલ ચડાવો. એના પછી પંચોપચાર વિધિથી આ બંનેની પૂજા કરો. પૂજા કર્યા પછી મૌલીથી શિવ અને પાર્વતી દેવીનું ગઠબંધન કરો અને તરત જ લગ્ન થવાની પ્રાર્થના કરો. બે, જો તમારા લગ્ન જીવનમાં કોઈ પ્રકારની કોઈ પરેશાની આવી રહી છે તો આ દિવસે ગૌરી માતાની પૂજા જરૂર કરો. આનાથી તમને લાભ જરૂર મળશે. ત્રણ, રામાયણ મુજબ કહેવામાં આવે છે કે મા સીતાએ પણ લગ્ન પહેલાં ગૌરી માતાની પૂજા કરી હતી અને ત્યારે જ એમને ભગવાન શ્રીરામ એમને પતિ તરીકે મળ્યા હતા. ચાર, જો તમે પસંદગીવાળો જીવનસાથી મેળવવા માગો છો તો ચૈત્ર નવરાત્રિનો બીજો દિવસ નાહ્યા પછી દુર્ગા સપ્તશતી મંત્રનો જાપ કરો. આનાથી તમને મનપસંદ વર મળી શકે છે. આ કાર્યો કરીને તમે મંગળ દોષથી થવાવાળી હાનિકારક અસરોને તમે તમારા જીવનમાંથી કાઢી શકો છો. આવા જ બીજા વીડિયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, જય માતાજી.